ભત્રીજા, પોણી લાવજે. તા કાચીને કહેજે ચા મેલે.
બા ઘરે નહીં.
છે જઈ તા કાચી?
ખબર નહીં.
હા રે, અમને પીહો. ફોન છે જો લ્યા. મોચા નીચે જ નહીં ને. હા રે ને. આજ તો મારો બર્થડે હે લ્યા, મજા આવશે. ભત્રીજા,
હા કાકા.
આજ શું હે તને ખબર હે?
ઉવા શનિવારમાં નિહાળ જવાનું ઉવા કાકા.
લે, માર બેટું ભત્રીજાને ખબર નહીં તો ડોશીને કેમ ખબર હોય? ડોશી પિયર જઈ.
પેલું કંપા ને ભલું ભાઈ ખબર નહીં લાગતી, પૂછવા જવા દો.
આવો આવો ભણા ભાઈ, આવો.
આવો આવો.
બેહો બેહો.
આવો બેહો બેહો.
કંપા, તમારે ખબર શું હોય?
ના, શું કહો?
ભલું ભાઈ, તમને ખબર આ શું હોય?
ના, તમે કોણ શું હોય?
કંપા ને ભલું ભાઈ, તમને ખરેખર નહીં ખબર?
ખરેખર?
ખરેખર નહીં ખબર પડે. તમે કોને ખરેખર ખરેખર ચાંદનું કહો?
ખરેખર આ તો ભુવાજી બર્થડે હે ને.
ખરેખર બસ. સિયા બુવાજી?
નહીં ઓળખતા તમે?
ના.
પેલા આપડા,
હા, ઓળખે ઓળખે, આપણા ભુવાજી.
હા, આપડા ભુવાજી.
એમનો બર્થડે એમનો એવું?
હવે એમનો બર્થડે હે.
પણ ભાઈ ને ભૈલું ભાઈ, આપણે એવું કરીએ, ભુવાજીનો બર્થડે એટલે એમને સરપ્રાઈઝ આલીએ અને એ આવે ને આપણા જોડે એમને વિશ જ નહીં કરવાની, એમને ખબર જ ના પડે કે આપણને ખબર છે.
હો,
હા,
બરોબર?
એવું કરીએ તે
રાતે હાલશો સરપ્રાઈઝ, બરોબર?
રાતે સરપ્રાઈઝ આલીએ એમને.
રાતે હાલ દેવું, બરોબર?
હા.
હા.
ગુપ્સનને ખબર હે. આવો ગુપ્સન,
ઓ આવો આવો ભુવાજી, આવો બેહો. ચમ આયા આજ તો?
આ તમને ખબર હે
બોલો બોલો.
આ શું હોય?
ખબર નહીં, આજ તો ઘઉં પહેરવા જવાનું એ ખબર હે. તો સારું તમે આયા. બોલો, હું જઉં હવે ઘઉં પહેરતા આવું. તમે બેહો, ખાટલો ટાળેલો જ છે હો. હું જઉં તાન.
હા જો, હવે તમે જતા હોય તો મારે શું કેમ બેહવું પડે? ખાટલો ઊભો કરી દો, અમારે નહીં બેહવું, અમારે તો નહીં બેહવું તમારું વાગણે.
બેહો બેહો, બેહવું હોય તો બેહો. હા, હેડો તાન, હું જઉં, મારે જવું ઘઉં પહેરવા જવાનું હોય.
તો મારું બેટું કંપાને નહીં ખબર, મારા ભેગું બેહે તો ઘઉં પહેરવા જતા રહ્યા. બોલાવા જ નહીં મારા જે ભાઈબંધ જ ને કંબા. આજ તો મારું બેટું બર્થડે હે, મારા ભાઈઓને ખબર નહીં. ના ચક્કુએ દર્શન કરતા હું. હે મારી ચક્કુ, મારી માં, લાજ રાખજે માં. આજ તો મારો જન્મદિવસ છે, મને આવીને આવી ઉંમર વધારતી રાખજે મારી માં. જય માવડી.
હા, અલ્યા તારી અમને વિશ કરવાની નહીં ને અઢી ના ચડ થારું હે. આવો આવો.
આજ શું હે તમને ખબર હે?
ના, મને તો નહીં ખબર,
તમે એ તાન જબર હો,
પણ હું તો કહું પાડીને હવે આવું.
વારે નહીં રાખતા. આજ શું હે?
શું હોય
આજ તો મારા માટે હરખનો દારો છે.
યો, પણ હું તો અભી હાલો જઈને આવું કહું પાઈને. સારું કર્યું તમે હરખનું યાદ રહ્યા, મારા લગ્નમાં જવાનું નીકળ જવું હું.
જાઓ તાન. એટલે આ મારું બેટું પહેલું ભાઈને નહીં ખબર, હવે તો ડોશી પિયરી ના આવી હે, એને ખબર હે. ઘરે જવા દો. ભાઈ
હા ભુવાજી, આવો.
આવો આવો. કે જ્યાં તા?
આ ખેતરમાં કૂદ્યો તો.
આજ તમને ખબર હે શું હોય?
ના, મને તો નહીં ખબર.
હા ભાઈ, તમને ખરેખર નહીં ખબર?
અલે આ શું હે? હા ભુવાજી, સારું શું તમે યાદ કરાવ્યું. આજ મારા ખેતરમાં લાઈટ આવે ને તો મારા ખેતરમાં ડોમા વાળા જવાનું, હું ખાઈ બેન આવતા.
ખરેખર આજ તો મારા બે ભાઈઓને નહીં ખબર કે મારા ભોણાને નહીં ખબર. ઘરે જઈને મારી ડોશીને ખબર હે મારો બર્થડે છે આજ તો. મારું બેટું મારા ભાઈઓને ખબર નહીં, બોલો. મારા તો મરી જવાના દાડા આયા, મારા બર્થડે ની કોઈ ખબર નહીં, બોલો. ઘરે જવા દો, ડોશીને તો ખબર હે. અંધારું થવા આવ્યું, પિયરીને આવી જઈએ હે ડોશી તો.
મકાન નાખો. અલ્યા તારી ભુવાજીને તો ટેકરિયા વાળા તબેલે લાવી દીધા. હવે ગંભાને ફોન કરવા દે. હેલો ગંભા, હા આવી જાઓ, આપણે કેક ને પોણા ભાઈ ને લઈને બધા.
બોલો. અને ભુવાજી આવી ગયા ને?
ઉવ્વ ભુવાજીને તો અમે લાવી દીધા.
એ હા, રડો, અમે આવી ગયા.
કંભા, તમે આપણે ભુવાજીના બર્થડે નું કોઈ આયોજન બહાર રાખ્યું હોય નહીં રાખ્યું?
હા બોલો બોલો. ભુવા જઈ પાછી સિંગરને લાવવાના આપણે પેલા જિગ્નેશભાઈ કેવી રાત નહીં, એમના હાથ નીચે તૈયાર થયેલા છે ભાઈ.
એવું
ભુવા જબર ગાય પા.
પેલા ભોણા ને
પોણા ભાઈ ને પેલા ભત્રીજો માં બેસી રહ્યા, પણ કોઈ વિચાર્યું નહીં એમને બર્થડે નું.
એ બધું કર્મ તૈયાર કરી મેલ્યું.
અરે ચાપા તો ઠરી ગયા અમે તો.
આવો પેલા
સારી ગયા પૂડો.
આવો.
સાફ કરો બરોબર, કેક ને એવું બધું ઘરમાં તૈયાર કર્યું.
એવું ને
હા
એટલે તમે તાપ ચો કર્યો? ધૂણો જ મારો આમાં આવે. એ પોણા બે
આવે તે હરકા બેહો,
બેસી જાઓ, આ સાઈડ બેસી જાઓ.
ગારો, પોણા બે ગારે જો બે દેજો મને.
લો બેહો.
ધૂણો ધૂણો હે રૂગો હોય તો
અમે ધૂનામાં જ ત્યાં રહીએ. હા હા, અમે બધું તૈયાર, બધું કેક ને બેક તૈયાર કરી રાખ્યું.
તમે એ બધું તૈયાર રાખ્યું હોય ને?
તમે
હા,
એ તો મેં બોલાવી દીધો કલાકારને
કલાકારનું શું કર્યું?
બોલાવી દીધો.
તો.
હા હા,
જયુભા સિંગર નોમ હે. એટલે જિગ્નેશભાઈ કવિરાજ ના ન્યાચે હાથ નીચે તૈયાર થયેલા રે ભાઈ.
એટલે આવી જશે ને ટાઈમસર આવશે ને?
હા આઈ જા, આઈ જા.
એ હા.
હા આઈ જા, આઈ જા.
એ વાલસંગનો ફોન આવ્યો તો હેડો ભાઈ, બહુ મોડું થઈ ગયું, આપણે જવાનું, કેક ને એવું લઈ લો.
બુડો હારા નવ થયા યાર.
હા, લઈ લો હેડો.
હા, હટ કરે હેડો તો અમે તાપી લઈએ.
હેડો.
હેડો સાહેબ.
હા ભાઈ, કેક તો બતાવ.
લો, જોઈ લો.
ભુવાજીનો ભત્રીજો આવ કે લેટો લાગો લે બુડો તમે તો.
પણ જવા દો, છોકરું હવે જવા દો.
હેડો હટ જઈએ, બર્થડે ની પછી તૈયારી કરવાની આપણે.
હેડો.
ભુવાજી તો જબ્બર બે ભોન થઈ ગયા લાગે.
ભુવાજી, એ ભુવાજી, ભુવાજી જબર બે ફોન થયા.
ભુવાજી, એ ભુવાજી,
ભુવાજી જાગો.
હગા આવો
ભુવાજી, ઓ આવો.
આવો.
આવો આવો આવો.
આવો.
આ જબર બે ફોન કર્યા ભુવાજી તો તમે.
ભુવાજી, ભુવાજી જાગતા નહીં તો.
મારો પાણી લાવવું પડશે, મારો હું પાણી લેતા આવું.
લાવજો, જલ્દી લાવો તો દેવો
કોને લાવ.
પાણી લાવવું
બેહો આપણે.
બેહો. હા.
એટલે નાચ નાચ જ કરો ગમે એમ.
હા, ગમે એમ ઠીકલા ઠીક ઠીક.
એટલે ગંભા કલાકાર છે એટલે રહ્યા.
હો તારા.
હા, ફોન કરું હેડો, હવે તૈયારી જ છે યાર, આવી ગયા જ છે.
આ ફોન કરો, હું ભુવાજીને તો બે ફોનમાં પાણી છોટું.
આવો ઉઠારો.
હલો, કેટલા હતા જયું ભા?
હા, આ ટેકરા વાળા રસ્તે આવી ગયો હું.
તો આવો આપણે પેલા ખેતરમાં આપણે પ્રોગ્રામ રાખ્યો ઈ કણ.
હા, ઈકણ જ આવું.
એ હા, આવો હેડો.
એ આયો.
વાલસંગ ભુવાજીને જગાડ દો, હેડો હવે અમે આવીએ.
હા, હાલ જ જગાડું હવે.
હા, હેડો જગાડ દો.
ડો આયોજન હટ થાય.
આવો, આ 10:30 તો થયા બુડો.
છે હું મારતા નહીં, મને મારતા નહીં. છે હું
ભુવાજી,
ભુવાજી તમે
આટલે આટલે.
એટલે
પેલું બા તમે જઈને પેલું બા તમે બધા હોય છે હેન.
હા, તમારો બર્થડે હે, happy birthday.
Thank you, thank you, thank you, thank you, thank you.
લો તથા શું ને તમારો સેટલ આવે બજારમાં
સારું કરી લો.
યાર, તો જલ્દી.
હેડો.
ફેર દઈએ નહીં. નવું લાયા?
ઓવે ઓવે, નવું લાયા ને.
ઓ નવું લાયા બજારમાં.
નાઇકીનું હું લે, કંપની હારી.
પૈસા યાર હારા તો.
કેટલાનું લાયા? ચેન લાયા તમે આવું મસ્ત જાકેટ?
હા, તો આપણે દેત્રો જેથી બ્રાન્ડમાં લાયા.
સરસ છે, અંદરથી ગરમ પણ છે.
પૈસા સરસ આપ્યા છે,
તમે માટે લાયા.
સરસ લાયા છો.
સરસ છે ને બસ તમે
શેટર તો સારું, અંદરથી ગરમ હે.
સારું જોઈએ ને, રૂપિયા 450 આલ્યા હે તાણે
કંપની એવી હો.
હંગા કે કે લાયા તમારું લે.
હે હા ભોણા ભાઈ,
હા, જોઈ લો.
રોજ ને ચાર નહીં લાયા.
તો એનો કાપી હતા
જો કે
હેડો તાર, હજુ તો સિંગર આવે આપણે જયુભા,
હેરો.
સિંગર આવે હે.
હા હા, જબલ આયા.
બા કલાકાર આવે આપણે.
જયુભાને તો બોલાવી દીધા.
કલાકારે લાયા હો?
ઓવે,
હોવે,
કેટલા બુકિંગ કર્યો?
એ તો
એ તો અમે કર્યો, તમારે
અમે
અમે કરે,
શું?
કર્યો.
તમારે શું લેણા દેણા? તમારે ઇન્ક્લુડિંગ.
પૈસા હું નહીં આલું હો ભાઈ.
હા,
એ તો હું આલીશ બધું
પૈસા
હાલે અમે
તમ તો.
અમારા.
સાચી વાત હે ને?
નહીં બેઠા, અમે બેઠા હોય ને.
હું બોલાયો મારે
તો ભાઈ
હા,
કેક.
ગોપસંગ પણ વાલસંગ ને બોલાયા કે નહીં?
વાલસંગ નહીં બોલાય, આવે.
વાલસંગ વગર તો પ્રોગ્રામમાં મજા ના આવે.
કોડો ચાવી તમારા જોડે રાખો, ગાડી હવે મિલી છે ને.
ઓવે,
આપણે પ્રોગ્રામમાં તો ધૂમ મચાવવાની છે. પાહો ને પાહો બર્થડે નો પ્રોગ્રામ એટલે મજા આવશે. મારા બર્થડે માં યાદ તારી આઈ, એ બધા ગીતો ગાવાના છે આપણે.
સાચી વાત.
ઓ કલાકાર આવે તો લે આવો જયભા, આવો આવો બેહો. ભુવાજી આવી જાય આપણે.
આવો, આઈ ગયું આઈ ગયું.
અલે આ તો તમે ડબલમાં ભેળા થતા રહ્યા હો.
ઓવો દે, હું એ તમને ઓળખું, તમે તો જઈ પાસિંગ કરો. પેલા જિગ્નેશ કવિરાજના હાથ નીચે તૈયાર થઈ આવી જ છો ને?
ઓય
બેહો બેહો બેહો, મહેમાન કહેવાય તમે તો.
બેજો ભાઈ.
હા.
આ કોણ છે?
એ મારો બોડીગાર્ડ.
બેહો બેહો.
નગરીના રાજા ને કટે ના રે કોઈ, નજરીના રાજા ને કટે ના રે કોઈ. હેપી બર્થડે ટુ you મારા રે ભાઈ. ઓ નગરીના રાજા ને કટે ના રે કોઈ, નગરીના રાજા ને કટે ના રે કોઈ. હેપી બર્થડે ફૌજી મારા રે ભાઈ. રાજાને કટે ના રે કોઈ, હેપી બર્થડે ભુવાજી મારા રે ભાઈ. ઓ હાઈવે ઉપર ગાડીઓની કરાવી દો બ્રેક. આજે આપણા ટેકડિયા કોઈ ભુવાજીનો બર્થડે રાખેલો હોય અને મારે ગાવો હોય ત્યારે હે ઓ હાઈવે ઉપર ગાડીઓની કરાવી દો બ્રેક, ચોકડી ઉપર ગાડીઓની કરાવી દો બ્રેક. મારા ફુવાજીનો બર્થડે ટેકડિયામાં કાપો કે. હાઈવે ઉપર ગાડીઓની કરાવી દો બ્રેક, ચોકડી ઉપર ગાડીઓની કરાવી દો બ્રેક. મારા ફુવાજીનો બર્થડે ટેકડિયા કુએ કાપો કે. મારા ફુવાજીનો બર્થડે ટેકડિયા કુએ કાપો કે. ભાઈઓ અને બહેનોને નમ્ર વિનંતી, ગરબાની રમવા જોડી જાઓ. જીવાડો બળે ગોડી મારો જીવાડો બળે. ઓ એકલા પડ્યા ગોડી અમે એકલા પડ્યા. એ વાત વાત એ વાત વિહરી ગયા, કલરે ડાકરે પડ્યા, ગોડી કોઈની વાતે રે ચડ્યા બળે. અમારા ભુવાજીને નમ્ર વિનંતી.
સ્ટેજ પાસે આવે.
આવો.
ભુવાજીનો બર્થડે એ નગર એક લઈને અહીંયા સ્ટેજ પર ઉપસ્થિત થયો.
પ્રસંગ આવો.
Happy birthday to you, happy birthday to you. Entry મારું મન નમ્યા ઈન નમુ હોમાં પડે ઈન પાડો. કાળી ગાડી ભુવાજી કપડા માર્કેટમાં એન્ટ્રી મારે, ભુવાજી નમે ઈન નમે હોમાં પડે ઈન પાડે. કાળી ગાડી કાળા કપડા માર્કેટમાં એન્ટ્રી મારું મન નમ્યા ઈન નમુ હોમાં પડે ઈન પાડો. તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. એ બબુ એ જીના બર્થડે મો યાદ તારી આઈ, ભુવાજીના બર્થડે મો યાદ તારી આઈ. અને ભુવાજીની બર્થડે ની કેક કાપવાની તૈયારી શરૂ થાય છે. ચલો, happy birthday to you, happy birthday to you, તુમ જીઓ હજારો સાલ. Happy birthday to you, happy birthday to you. ये आए बार बार दिन ये जाए, तुम जियो हजारों साल. Happy birthday to you, happy birthday to you, तुम जियो हजारों साल. Happy birthday to you, happy birthday to you. આવી નવી પ્રકૃતિ કરતા રહો ભુવાજી.